મોરબીથી. મોરબી હોય કે વડોદરા, મંત્રીજી મુલાકાતે આવે તો દેખાડા વૃત્તિમાં લાગે છે હોસ્પિટલ તંત્ર. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની મુલાકાત પહેલા એસએસજી હોસ્પિટલ તંત્ર કામે લાગ્યું છે. મંત્રીજીની મુલાકાતને લઈને કામગીરી શરૂ કરવામાં આવી છે. સાફ સફાઈ કરવામાં આવી, રંગરોગાન કરવામાં આવ્યું છે. સામાન્ય લોકોની ચિંતા છોડીને કલર કામમાં તંત્ર લાગી ગયું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના દર્દીઓની મુલાકાતે આવવા આરોગ્ય મંત્રી ત્યાં આવવાના હતા, આવવાના છે, માફ કરજો, અને તે પહેલા જ તંત્ર જે નિંભર તંત્ર છે તેની કામગીરી જુઓ. લોકોની લોકોની સમસ્યાને છોડીને તેઓ રંગરોગાનના કામમાં લાગ્યું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આવશે એસએસજી હોસ્પિટલની મુલાકાતે. વરસતા વરસાદમાં તાત્કાલિક કલર કામ કરાવવામાં આવી રહ્યું છે. હોસ્પિટલમાં તૂટેલી ટાઇલ્સ બદલવામાં આવી રહી છે અને જે તે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાફ સફાઈ કરવામાં આવી રહી છે, કારણ કે આરોગ્ય મંત્રી હોસ્પિટલની મુલાકાતે આવવાના છે, પરંતુ સામાન્ય જનતાની જે પણ સમસ્યા છે તે નિંભર તંત્ર દર વર્ષે નકારે છે અને નજરઅંદાજ કરતું હોય છે. કેમ કોઈ મંત્રી આવે ત્યારે જ કામ કરવામાં આવે છે અને પહેલા કોઈ કામ નથી કરાતું, એ સવાલો ઉઠી રહ્યા છે. સામાન્ય જનતા માટે કેમ હોસ્પિટલ તંત્ર તસદી નથી લેતું, કોઈ કામ કરવાની તસદી નથી લેતું, સાફ સફાઈની તસદી નથી લેતું, અને જ્યારે કોઈ મંત્રી ત્યાં પહોંચવાના હોય ત્યારે જ આ લોકો નિંદ્રામાંથી ઉઠે છે અને ત્યારે કામ કરવાનું શરૂ કરે છે. રાજ્ય પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે સયાજી હોસ્પિટલની મુલાકાત લીધી છે. મંત્રી ઋષિકેશ પટેલે બ્રિજ દુર્ઘટનામાં ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી. ઈજાગ્રસ્તોના હાલચાલ પૂછ્યા બાદ મંત્રીએ તબીબો સાથે પણ વાતચીત કરી છે. ઘાયલોની સારવાર સારી રીતે થાય તે માટે તંત્રને સૂચના આપવામાં આવી છે. બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ શકો છો. એક તરફ આરોગ્ય મંત્રી જ્યારે હોસ્પિટલની મુલાકાતે આવવાના હતા તે પહેલાના દ્રશ્યો છે, જ્યાં હોસ્પિટલમાં રંગરોગાનનું કામ ચાલી રહ્યું છે, ટાઇલ્સ નાખવાનું કામ ચાલી રહ્યું છે, અને બીજી તરફ આરોગ્ય મંત્રી ત્યાં પહોંચ્યા છે અને દર્દીઓની મુલાકાતે તેઓ ત્યાં આવ્યા છે.
એમાંથી અત્યારે ત્રણ સારવાર હેઠળ છે. એકને રજા આપી છે, પેશન્ટ જે ઇજાગ્રસ્ત હતા એમનું મૃત્યુ આજે થયું છે. એટલે એકંદરે ત્રણે ત્રણ અત્યારે સ્ટેબલ છે. કોઈ એવો એમની સાથે વાતચીત કરી છે અને વાતચીતમાં પણ એ સ્ટેબલ હોવાનું માલુમ પડે છે. ડોક્ટર સાથે પણ વાત કરતા, સુપ્રિન્ટેન્ડન્ટ સાથે અને ડોક્ટર જે એમની સારવાર કરી રહ્યા છે એની સાથે પણ વાત કરતા અત્યારે આ ત્રણેય દર્દીઓ સ્વસ્થ છે.